જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. વિશાલ, જય માતાજી. જય માતાજી બોલો બેટા. હા, જય માતાજી બોલવાનું હો બેટા. રીજુ, જય માતાજી. ટીકર ચીપકાયું પણ જય માતાજી બોલો.
જય માતાજી.
અદા મમ્મી આઈ ને જય માતાજી.
જય માતાજી.
અને પેલા સાહિલ તો જો છો ખાટલામાં લટર્યો.
જે બોયતરા લટરા.
અરે પડ્યો.
હા, જઈને આવ્યો ના રે છે. આ તો વાયરો ચડે હતી સ્વીટ આડવે.
હા, આજ તો ઠંડીમાં વાયરો આવે ને તે નહીં કોઈ.
તા હા, ના આવ્યો જ ના.
તો નાવ તો પડે જ કે તને.
ટાડવા એકલા વાય નહીં.
હા, નાવાનું ના ચાલો.
ના આવ્યો વગર ચાલે કે?
ચલો, અત્યારે મારે થોડો લુગડો ધોવાનો હોય તે ધોઈ નાખું હો. આ અમારે વિશાલભાઈ રમે છે નહીં? વિશાલ, વિશાલ, પેલો મોર આવ્યો કોક નાશક. અલે, એ તો જતો રહ્યો પણ મોર તો પેલો જા મોર. હા, બીજો જો મોર. એટલે આ કુકલિયો હા નહીં ખાતો ને એમાં મોર નહીં આવતો. આ કૂતરો દોડ દોડ કરે ને એટલે બી હોય. આ મિલા આવે ને એટલે નાખીએ. હા, મોર જતો રહ્યો. રીંજુ, સાહિલ હુઈ ગયો. અમારા સાહિલભાઈ તો હુઈ જાય ગોળિયામાં. અમાર રિયાન્સી આ બાજુ ફોન જોવા અને ગેસ ઉપર શાક મેં વઘારી દીધું અને અમારા આશા ભાભી ચૂલા ઉપર રોટલા બનાવું. તો ચલો, હજુ શાક બનાવી દીધું છે. મેં અને આશા ભાભી બાર ચૂલા પર રોટલા બનાવું છું. અમારા રિયાન્સી આ બાજુ ફોન જોવે છે અને અમારા સાહિલભાઈ તો ગોળિયામાં હુઈ ગયા છે. અને રીશુની મમ્મી, અમારા વિશાલ તો વય રમે છે બહાર. અને
ને એનો હોય એટલે લઈને હું જાય નહીં.
જુઓ, આ ચૂલા ઉપર બાજરીના રોટલા થાય છે.
અમાર થાવ.
કેટલા બન્યા?
બે.
બે બન્યા.
આ બનાય.
બે રોટલા બની ગયા છે, બીજા બે બનાવવાના બાકી છે. અને આ બાજુ તો દક્ષાભાભી લુગડો ધોવું જુઓ.
લુગડો ધોવું હવે. વિશાલને નવરાયો અને શેટર ને એવું બધું હતું ધોઈ નાખું.
હા હા, હવે ધોઈ નાખો એટલે હુકાઈ જાય.
તાણ તારે
પછી 3 વાગે લાઈટ જતી રહે.
ભાવ જતી રહે તઈ વાગે એટલી ગન લઈને ધોઈ કાઢે તાણ.
3 વાગતા વાગતા ઊભો ના થતો એમ કે
રોજ જો કરવું આ તો બધું જે હોય આ તો ધોઈ નાખું.
રોટલા કરું છું ને કીધું દક્ષાને કીધું 3 વાગતા વાગતા ઊભો ના થતો.
હવે બધું જે હોય ધોઈ જ નાખું આ તો.
હવ લુગડો ધોઈ જ નાખો આજ તો.
તાણ ઘેરી એટલે.
હા, ઘેર છો એટલે ધોઈ નાખો તાન. હેડો તાન.
રંધવાનું તો રંધાઈ ગયું છે આમાં, આમાં ખાવાનું બહુ છે તો અમે ખાઈ લઈએ તાર. આ બાજુ સાસ તૈયાર થાય છે.
સાસ પર લોઈએ.
હમ, અને આમાં નીલમનું દહીં આલી.
હા, એથી બે જા, એથી બે જા, આટલું શાકનો વાટકો.
નેચા બે જા બેટા.
બે જા, રોટલા લઈ ગયા મજા.
રોટલા લાવી દઈએ હેડો, પછી ખાઈ લઈએ. હવે પેલો સાહિલ ભાઈ ના પડે નીલમ.
સાબડી લેતા આવજો, સાબડી.
લેતા આવું હું સાંભળી હેડો. ચલો તાર, આમાં આપણે ખાઈ લઈએ તાર.
સાસ બનાવી દીધી છે.
હા,
સાસ બનાવી બરણી ભરી.
શાકનું તપેલું લેતા આવું ને, કોઈ કન બહાર જ લાવું બધું.
લે ચલો, હું તો વાટકા શાક લાવ્યું તમારા માટે લેતા, તમારા માટે.
ચલો.
હું તો વાટકા આજ બનાવે બાજરીના રોટલા,
અરે ગણેશ, તમારે ખાવાનું નહીં? હમ, શું બનાવ્યું?
બાજરીના રોટલા અને બટાકાનું શાક.
બાજરીના રોટલા ને બટાકાનું શાક ને છાશ.
હા,
અને પેલો સાહિલ તો જોવો છો પેજો આયો, એનું સાહિલને ખાવા આલો. લે હડો તાનામાં આપણે ખાઈ લઈએ હડો.
લે સાવ તાત્યો
ચલો તાનામાં આપણે ખાઈ લઈએ.
તાત્યો લે. ના ના પાડે છે, રોટલો ના પાડે.
ના પાડો, એ નહીં ખાવું.
હા, લઈ લીધો. હસ.
ચલો તારામાં આપણે ખાઈ લઈએ. હું
દોડ તો તને શાક છે.
એ તો બટાકો એવો. પેલી સાસની બહેની લઈ લેના કારે ઢોળશે. હડો તાન, આમ ખાઈ લે તાન હેડો.
પણ એ મી કોથળા મૂકતી હતી.
લે હડો ગણેશ, ખાઈ લે હડો તાન હેડો. ચમ બેજો તમે, ચાબા નહીં બનાવવાનો?
હવે મેં લે ચા.
3 વાગવા આવી ગયા ને.
હવે મેં લે. 3 વાગ્યા.
તને મેકી દો તાન હેડો તાન ચાબા આમ.
છોકરો બોકરો રમવા જતો રહ્યો.
છોકરો બધો જતો રહ્યો પતંગ ચગાવવા માટે. આપણે તો ઉતરાયણ વહેલી નહીં આવી? કેટલી બધી વહેલી આવી હો તમે ચગાવવા જો. અને આ બાજુ તો ખોણ પલાળે છે મમ્મી, અને આ બાજુ આ તો ચા ઉકાળવા માંડ્યો.
કા 3 વાગ્યા.
હમ 3 વાગી ગયા ને.
વાગ્યા જ કર.
ચલો તમે બનાવી દો ચા અને સાહિલ જોજો.
હાલ નતો.
ઓહો ઓહો. અને અમાર સાહિલ રમો છે, રીંશુ છે. અને જોજો ઉર્વશી શેવડી મોટી ગોળિયામાં પહેરી જઈ છે. જો નીલમના પાસે આ જો જરા તમને હું એની શકલ દેખાડું. જુઓ જો, એમ તો જેવું મોઢું હંતાળ જ. જો તાર મોઢું બતાવજે ખાલે મને. હા હા, ફોન જોવો છે નહીં રીંશુ પાછી સેવું મોઢું હંતાળ. હા હા, નહીં લડો બસ આમ ચા પીવા, પછી ચા બની જાય એટલે.
ચા બા પી લીધો? હા, નીલમ ચા પીધો? સાહિલ તો રીહોણા હતા, હાલ રોતા હતા. તમે ચા પીધો કે નહીં? હા, રિયાંશી તમે?
આખો દાડી લડું રાતી દાડો.
આ ત્રણ જણા પેલા ભૈલાની એ વચમાં પૂરો કરી નાખશી તાણ નહીં.
બે ભેગી થોય ને.
એમાં રીંછુ ખતરનાક છે. અરે ના,
આ પહેલા તો જે દબાવાય આ ગળિયા.
આ રીંછુ ખતરનાક છે અમાર તો નહીં
રાતી બાપરા ભૂત દબામ દબામ.
કેવું કરતી હતી નહીં? આ 9 વાગે ઊંચી.
તાણ.
બે ભેગી થતી જોઈ હું તો.
એ તો રાતે ઊંઘ નહીં આવતી ને બાપડીને.
મને ના ઊંઘવા દી, એ ના ઊંઘવા દી.
હમ.
મારે ને આરે આ ખરાબ.
હા, જુઓ ખાવા બધો બેસી ગયો. કાર્તિક, ગણેશ, મમ્મી અને ગવાની રોટલી બનાવી છે
ગાઈસ, તો
રોટલા ખાવાના.
અને ડેટોનું ને મેથીનું શાક બનાવ્યું છે.
મેથીનું શાક બનાવ્યું.
જો, અને આ બધો ખાવા બેસી ગયો. હું નીલમને બધો
વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ જરૂર કરજો.
અને નીલમને બધો, આશાને બધો ઘરમાં ખાવા બેઠો અને મારે ખાવાનું બાકી છે. હું તો હજુ જો રોટલીઓ બનાવી દઉં છું ને આ બધો ખાધે જ હોય છે. એટલે મારામાં છેલ્લી રોટલી છે એટલે બનાવી દઉં હું, પછી ખાઈ લઈએ. તો અમે આપણો વિડીયો આટલો પૂરો કરીએ છીએ. આવજો, જય માતાજી.
કોમેન્ટ કરજો.
જય માતાજી.
જય માતાજી.
કાર્તિક જય માતાજી.
જય માતા.
જય માતાજી.
ગણેશ જય માતા. હા, જય માતાજી.
કોમેન્ટ કરજો પછી જરૂર.